આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તેની સાથે જ પ્રધાનમંત્રી narendra modi પણ ગુજરાતના પ્રવાસે છે. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસના સાંસદ એવા શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં જે દીકરીઓની સુરક્ષા રહી નથી, તેની સાથે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દુષ્કર્મના, તેની સાથે બાળકીઓની સાથે જે અત્યાચારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, તે જ વિષયને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઘેર્યા હતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના પ્રવાસે છે અને બીજી બાજુ આજે મહિલા દિવસ નિમિત્તે શક્તિસિંહ ગોહિલે તેમના ઉપર આકરા પ્રહારો કર્યા હતા. એટલું જ નહીં, ઘણા બધા વિષયને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઘેરવામાં પણ આવ્યા હતા. સૌથી પહેલા તો શક્તિસિંહ ગોહિલને સાંભળીએ કે તે કયા વિષયને લઈને અહીંયા વાત કરી રહ્યા છે.
એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. કોંગ્રેસ પક્ષ વતી તમામ માતા બહેનો દીકરીઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પાઠવું છું. આજે પ્રધાનમંત્રીજી પણ ગુજરાતમાં છે. હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે, dahod માં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ, અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે, ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે. હું આશા રાખું છું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી Amreli માં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના બે જૂથોના ઝઘડા હતા, એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું, એમાંથી જે પૈસા કેટલા વપરાયા, પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે. હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલન્યુટ્રિશન બાળકો જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે, એનો આંકડો હમણાં જ બહાર આવ્યો. જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતાં પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય તો આ વિશે પણ પ્રધાનમંત્રી શ્રી બોલે.
જે પ્રમાણે તેમના દ્વારા સૌથી પહેલા તો dahod નો જે બળાત્કારનો કેસ સામે આવ્યો હતો, જેમાં એક લંપટ શિક્ષક દ્વારા એક નાનકડી બાળકી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તે બાદ તેની મારી નાખવામાં આવી હતી. તે જ વિષયને લઈને તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કહ્યું છે કે તમે આ વિષયને લઈને નિવેદન આપજો, એટલું જ નહીં આને લઈને પણ તમારા દ્વારા કામગીરી કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા કોઈક વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, તે બાદ Amreli Letter Kandનો જે વિવાદ છે તેમના વિશે પણ વાત કરવામાં આવી હતી, કારણ કે પાટીદાર દીકરી છે તેનું મધરાત્રે સરઘસ કાઢવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા તેને પટ્ટા મારવામાં આવ્યા હતા જેલમાં જઈને. તે દરેક વિષયને લઈને તેમને પ્રધાનમંત્રી narendra modi છે તેમને સવાલ પૂછ્યા હતા અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે જે ગુજરાતમાં બાળકીઓની સુરક્ષા રહી નથી તેને લઈને પણ હવે કંઈક બોલવામાં આવે. આટલું જ નહીં, અત્યારે હાલ જે કોંગ્રેસ દ્વારા જે નિર્ભયા ફંડની જાહેરાત કરવામાં આવી તે ફંડને લઈને પણ તેમના દ્વારા અનેક એવા સવાલો પૂછવામાં આવ્યા છે. જોકે અત્યારે હાલ સવાલો દરેક ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતા ઉપર પણ ઊભા થઈ રહ્યા છે, કારણ કે છેલ્લા 6 મહિનામાં અનેક એવા દુષ્કર્મના કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં બાળકીઓ સાથે બળાત્કાર કરવાનો ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરવામાં આવ્યો હોય અને તે બાદ તેને મારી નાખવામાં આવી હોય ને ક્યાંક તો તે લોકોની સાથે બળાત્કાર થઈ ચૂક્યો છે તેવા પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. અને આ જે કિસ્સાઓને લઈને આજે shaktisinh gohil છે તે પણ બરાબરના ભડક્યા હતા. જો કે અત્યારે હાલ ગુજરાતમાં છેલ્લા 6 મહિનાથી જે દુષ્કર્મના આંકડા સામે આવી રહ્યા છે એના ઉપરથી સાફ પણ એવું કહી શકાય કે ગુજરાતમાં દીકરીઓની સુરક્ષા હવે ક્યાંક રહી નથી અને આને લઈને આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા છે. પરંતુ જ્યારે પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના પ્રવાસે છે, આજે એક દિવસ મહિલા દિવસ પણ છે, તેની સાથે જ આજે shaktisinh gohil છે તેમના પણ આકરા પ્રહારો સામે આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.